Hello guys, good morning. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો બધા મિત્રો? મજામાં છો? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામાપીર. બધી ફેમિલી સાથે ગુડ મોર્નિંગ કરાવી દઈએ સવાર સવારમાં. Good morning Anju, good morning.
Good morning.
બોલો, ગુડ મોર્નિંગ. બડી ગુડ મોર્નિંગ. વહેલા વહેલા મસ્ત મજાની ચા થઈ ગઈ છે ગાઈસ. ચલો, વહેલા વહેલા ચા પી લઈએ. એક બાજુ જમવાની પણ તૈયારી થઈ ગઈ છે, શાક બની ગયું છે વહેલા વહેલા ફુલેવારનું. તો મિત્રા સાફ સફાઈ કરી રહી છે ઘરની ગાઈસ. કૌશિકભાઈ ઊભા ઊભા બ્રશ કરી રહ્યા છે. હવે મળીએ આગળ વીડિયો. છે ખાણદાન ગાયોને ખાણ ખાઈ રહી છે મસ્ત. વહેલા વહેલા છોકરાઓ બેસી ગયા છે ચા પીવા ગાઈસ. ચા પી રહ્યા છે, સાથે સાથે બિસ્કીટનો નાસ્તો પણ કરી રહ્યા છે. ચલો, આપણે બેસી ગઈ જઈએ છીએ અહીંયા તાપણીએ. વહેલા વહેલા અંજલિ કરી રહી છે સાફ સફાઈ ઘરની. અંજલિ કરી રહી છે ઘરની સાફ સફાઈ ગાઈસ વહેલા વહેલા. તબેલાની પણ સાફ સફાઈ થઈ ગઈ છે, એકદમ ક્લીન. ગાયો વાયો ધોઈ લીધી છે, ખાણદાણ થઈ ગયું છે. ચલો ગાઈસ, આપણે આવી ગયા છીએ સવાર સવારમાં ધાબા ઉપર. સવારમાં વાગ્યા છે 8 અને ચકલાઓને દાણા નાખવા આવ્યા છીએ. સવાર સવારમાં બંદર આવી ગયા છે, વાનર આવી ગયા છે સવાર સવારમાં ગાઈસ અહીંયા.
ચલો ગાઈસ, આપણે થઈ ગયા છીએ રેડી. ચલો જઈએ છીએ હવે દુકાન ઉપર. દુકાન ઉપર જઈએ. બેન તૈયારીઓ કરી રહ્યા છે સ્કૂલે જવાની, ચોટલા બાંધી રહ્યા છે ગાઈસ. જાનકીબેન અહીંયા બેઠા છે, એમને નથી જવાનું સ્કૂલે આજે. ચલો ગાઈસ, છોકરાઓ આવી ગયા છે. છોકરાઓને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે એટલે છોકરાઓ આવી ગયા છે. છોકરાઓને મૂકવા જઈએ છે સ્કૂલમાં. ચલો, છોકરા મૂકવા આવી ગયા છે સ્કૂલમાં ગાઈસ. ચલો ગાઈસ, વહેલા વહેલા જમવા બેસી ગયા છે. 11:30 વાગ્યા છે. આપણું ટિફિન આવી ગયું છે. ફુલેવાનું શાક છે અને રોટલી છે. ચલો ગાઈસ, આપણે આવી ગયા છે ઘેર બપોરની ચા પીવા માટે. બેન અહીંયા રમી રહ્યા છે. અહીંયા ગાયો પણ આજે નહીં લઈ ગયા ચોકડી પર અહીંયા છે. પગપાળા સંઘ જઈ રહ્યો છે ગાઈસ પાવાગઢ મહાકાળી માતાના મંદિરે. ચલો ગાઈસ, સુમિત્રા આવી ગઈ છે અહીંયા સાફ સફાઈ કરવા માટે તબેલાની. આજ તો ગાયો તો લાયા નથી. તબેલાની સાફ સફાઈ થઈ રહી છે ગાઈસ. ગાયો તો છે ઘરે આજે. વહેલા વહેલા સુમિત્રા કરી રહી છે તબેલાની સાફ સફાઈ, વાસણ દુવારી રહી છે ગાઈસ. ચલો ગાઈસ, છોકરાઓ લઈને આવી ગયા છે આપણે ઘેર. આજે તો તિજોરી કાઢી છે ગાઈસ બહાર, અંદર એ કાપી નાખી છે, તોડી નાખી છે ગાઈસ. ચલો ગાઈસ, સુમિત્રાએ પાણી મૂકી દીધી છે ગરમા ગરમ. અહીંયા જાનકીબેન અહીંયા ફરી રહ્યા છે. એકદમ મસ્ત મજાની સાંજ પડી ગઈ છે. તો ચોખા સાફ થઈ રહ્યા છે. પપ્પા બેસી ગયા છે વહેલા વહેલા સેવા પૂજા કરવા ગાઈસ. વહેલા વહેલા જમવાનું થઈ રહ્યું છે ગાઈસ. શાક ખીચડી થઈ ગઈ છે, રોટલી બની રહી છે.
બોલો.
મમ્મીનો ફોન આવ્યો છે.
બોલો.
કૌશિકભાઈ બનાવી રહ્યા છે વિમાન ગાઈસ.
मैं विमान नहीं बनाता हूँ, फटाकड़ा
તો મિત્ર અહીંયા બેઠી છે ગાઈસ, બધું કચરો કાઢે છે બહાર અને બધું સાફ સફાઈ કરવાની છે ગાઈસ. ચલો ગાઈસ, સુમિત્રા પણ ખાવા બેસી ગઈ છે. કૌશિક પણ ખાવા બેસી ગયો છે ગાઈસ. વહેલા વહેલા
રામચંદ્ર ભગવાન ભગવાન.
અંજી પણ ખાવાની તૈયારીઓ કરી રહી છે ગાઈસ. વહેલા વહેલા વઘારેલો ભાત. ચલો ગાઈસ, આપણે પણ બેસી ગયા છીએ જમવા. રાતનું ભોજન, ફુલેવરનું શાક, રોટલા, વઘારેલો ભાત. ચલો હવે જમી લઈએ. નાઇટ.
આ રૂમાલ હતો છે.
કૌશિકભાઈ તો સુઈ ગયા છે. Good night. બેન પણ સુઈ ગયા છે. Good night. Good night. વહેલા વહેલા સવારની તૈયારીઓ થઈ રહી છે guys. Good night.
Good night.